તો ફાઇનલ મિત્રો, મારા નવા મિની વ્લોગમાં સ્વાગત છે. રનિંગ કરીને આવી ગયા છે મિત્રો, હવે ઘર તરફ જઈએ. આજે તો બહારનું તમને વાતાવરણ બતાડીએ. ચાર જાન આવી છે. આજે તો આવી ગઈ હતી ગામમાં ચાર જાન. લગ્ન હોય એટલે ઠૂસવાનું હોય ને, તો ઠૂસવા પગી આ રઘુભાઈ ડાળ નાખી દીધી. વાહ, હારું હાલો જમી કાઢવીને જમીન વી હવે બહાર, અને બહાર હવે જોયું ત્યાં ડ્રોનમાં વિડીયો શૂટિંગ થતો હતો.
બહાર જોઈએ ડીજે.
ડીજે બીજે જોઈને નીકળી ગયા પાદર બાજુ. અને હવે આમ બહાર નજારો જો, વાહે ઘણું ડીજેમાં એક ડીજે ચાલુ છે, બાકી તો ડીજે બંધ થઈ ગયું. આ ડીજે પણ નીકળી ગયું હવે. તો આજે તો હમણાં જવાનું છે પાર્ટીમાં, તો એનો વ્લોગ અલગ આવશે.
પડી ગયો છે આ.